સુરતના પાલ વિસ્તારમાં આવેલા સુડા આવાસ ત્રણના મહાકાલ ગ્રુપ SURAT દ્વારા છેલ્લા ઘણા વર્ષોથી અંબે માતાજીના ગરબા રમાડવાનું આયોજન કરવામાં આવે છે. આ વર્ષે નવરાત્રિ નિમિત્તે ગ્રુપ દ્વારા મા કાળી માતાજીની પ્રતિમાને સુડા આવાસમાં સ્થાપિત કરવાની હોય, જેથી ગત રોજ માતાજીની ભવ્ય સુંદર પ્રતિમાનું ગત રોજ ઢોલ તાશાના તાલે આગમન રાખવામાં આવ્યું હતું. શોભાયાત્રા રાજ કોર્નરથી લઈને સુદા આવાસ સુધી નીકળી હતી, જેમાં મોટી સંખ્યામાં ભક્તો માતાજીના મુખના પ્રથમ દર્શન કરવા એકત્રિત થયા હતા, જેમાં બાળકોથી લઈને વડીલો ઉત્સાહભેર જોડાયા હતા. હવે દસ દિવસ તમામ રહેવાસીઓ દ્વારા ઉત્સાહપૂર્વક માતાજીની સેવા કરવામાં આવશે, સાથે સાથ ગરબા રમવામાં આવશે. આયોજકો દ્વારા જણાવવામાં આવ્યું હતું કે અમે છેલ્લા પંદર વર્ષથી નવરાત્રિ તહેવાર ઉજવીએ છીએ, જેમાં સુડાના તમામ રહેવાસીઓનો સારો સાથ સહકાર મળી રહે છે. અમે વર્ષભર તમામ તહેવારો ઉત્સાહપૂર્વક ઉજવીએ છીએ. સુરતની જનતાને પણ અપીલ કરીએ છીએ કે તમે પણ આ હિન્દુ સંસ્કૃતિને આગળ લઈ જાઓ.
મારું નામ વિક્કી તિવારી છે. હું આજે પંદર વર્ષથી અહીંયા સુડાવાસમાં રહું છું અને આજે પંદરમું વર્ષ છે આ મહાકાળીનું સ્વરૂપ. પંદરમું વર્ષ, પંદર વર્ષથી અમે પ્રોગ્રામ કરીએ છીએ. નવરાત્રિ માટે દસ દિવસનું આયોજન જે કરીએ છીએ એ અમે માતાજીના સુખ માટે અને ઘણા બધા લોકો જોડાય છે ને હજુ બી ચાલુ જ છે જોડાવા માટે.
અમારું એલપી સવાણીથી ડીજી સુડા, ગૌરવપથ રોડ. ને ડેકોરેશન અમે જાતે જ કરીએ છીએ. દર વર્ષે અમે ટીમ બનાવીએ છીએ. પાંચ દિવસ પછી રોજ અલગ અલગ ટીમ્સ કરીએ છીએ, અલગ અલગ ટીમ. આઠમના દિવસે અમારે ખૂબ બહુ મોટો પ્રોગ્રામ હોય છે, એટલે તમારે આ એક વખત આવો અમારા ત્યાં, આઠમના દિવસે પધારો, માતાજીના દર્શન કરો અને આઠમનો પ્રોગ્રામનો લાભ લ્યો.